જય આદિવાસી, જય જોહાર. જે 9મી ઓગસ્ટ આવી રહેલી છે, જે યુનો દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસ જે ઉજવવામાં આવે છે દુનિયા અને દેશમાં અને રાજ્યોમાં, તો હું સમગ્ર દેશના, દુનિયાના અને રાજ્યના આદિવાસીઓને કહેવા માગું છું કે પહેલાં તો જય જોહાર તમને. ને જે 9મી ઓગસ્ટ છે, વિશ્વ આદિવાસી દિવસ, જે યુનો દ્વારા ઘોષિત કરવામાં આવ્યો છે, તો દેશના અને વિદેશના અને તમામ ગામડાઓના આદિવાસીઓને એમને શુભેચ્છા પાઠવું છું અને કહેવા માગું છું લોકોને કે આદિવાસીઓ જે ભારત દેશમાં વસે છે અને અલગ અલગ રાજ્યોમાં જે આદિવાસીઓ છે, તો દરેક આદિવાસીઓ જ્યારે વિશ્વ આદિવાસી દિવસ ઉજવે છે ત્યારે જે પાર્ટીઓના નામે જે ઉજવણી કરવામાં આવે છે, તો હું સમગ્ર આદિવાસીઓને કહેવા માગું છું કે એક મંચ પર આવી અને આ દેશને અને દુનિયાને બતાવવું જોઈએ કે આદિવાસીઓ હજુ પણ એક છે. આઝાદી પહેલાં પણ એક હતા અને આઝાદી પછી બી એક છે. જે ભારત દેશના બંધારણે જે આદિવાસીઓને અધિકારો આપ્યા છે, જે અનુસૂચિ 5 અને અનુસૂચિ 6માં, તો દરેક આદિવાસીઓના પોતાના અધિકારો છે. જેવી રીતના ગામડાના લોકો છે અને દેશના લોકો છે, તો ગામડાના લોકોને એટલો સ્વતંત્ર પાવર છે. આઝાદી પહેલાં બી એટલો જ પાવર હતો અને આઝાદી પછી બી એટલો પાવર છે. તો એ પાવર છે એ રૂઢિગત ગ્રામ સભાઓ છે. એ રૂઢિગત ગ્રામ સભાઓ દ્વારા એ પોતાના અધિકારો જે પણ તમે ગામમાં નિર્ણય લો, એ નિર્ણય આપણે સરકાર અને ગવર્મેન્ટોને મોકલવાનો છે. તો હું કહેવા માગું છું સમગ્ર આદિવાસીઓને કે જે આપણા હક અને અધિકાર છે, તો સમગ્ર બધા આદિવાસીઓ અલગ અલગ સંગઠનોમાં છે, અલગ અલગ પાર્ટીઓમાં છે, તો એક મંચ પર આવીને જે માંગણીઓ છે આપણી આદિવાસી, જે આપણા હક અને અધિકારોની વાતો છે, આવનારા બાળકોની જે વાતો છે, એમના હકને અધિકારને, તો આપણે બધાએ ભેગા મળીને આજે વિશ્વ આદિવાસી દિવસ ઉજવીએ છીએ, એ દિવસે સમગ્ર દેશ અને રાજ્ય અને ગામડાના આદિવાસીઓ એક થઈ અને આ સરકારો સુધી પોતાનો અવાજ પહોંચાડે એવી હું આખા દેશના આદિવાસીઓને શુભેચ્છા બી પાઠવું છું. ને જે એમના હક અધિકારો છે, એ હક અધિકારો માટે વાતો કરવી જોઈએ, લોકોને જ્ઞાન આપવું જોઈએ અને એના માટે સંઘર્ષ કરી ને એમણે બધાએ એ જે પોતાના અધિકારો છે એ મેળવવા જોઈએ. એટલે જે રૂઢિગત ગ્રામ સભાઓ છે, એક રસ્તો છે આદિવાસીઓ કને કે રૂઢિગત ગ્રામ સભા જે છે એના દ્વારા જ પોતાનો હક અધિકાર મળી શકે એ વસ્તુ છે. બાકી આજે તમે જુઓ, દેશ અને દુનિયામાં જે મણિપુરની ઘટનાઓ બની, જે હમણાં જે કેરળમાં જે ભૂસ્ખલનથી હજારો આદિવાસી લોકો ત્યાં મરી ગયા છે, કાશ્મીરમાં જે મુદ્દો છે, આજે પૂર્વોત્તરી રાજ્યો છે એમાં એ મુદ્દાઓ છે. તો આદિવાસીએ ભેગા થઈને પોતાના અધિકારો મેળવવા જોઈએ. જે વિશ્વ આદિવાસી દિવસ આવે છે 9મી ઓગસ્ટ, એ દિવસે બધાએ પોતાના હક અને અધિકારની વાતો કરવી જોઈએ અને આવનારી જે પેઢી છે એ પેઢીને પોતાના હકના અધિકાર શું છે એ વાતો કરીને બધાને સમજણ આપવી જોઈએ ને જે વિશ્વ આદિવાસી દિવસ છે એ બધાને એ દિવસની શુભકામના પાઠવું છું.